ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. આ 7 રાશિઓ માટે લાભદાયી રહેશે આ સપ્તાહ, રૂપિયાની બાબતમાં ચમકશે કિસ્મત. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આ અઠવાડિયું તમારા માટે ઘણી બાબતોમાં ફાયદાકારક રહેશે. કોઈ રચનાત્મક કાર્યમાં સ્વયંને વ્યસ્ત રાખવું વધુ સારું રહેશે. નોકરી કરતા લોકોને વિશેષ તકો મળશે. નવા પરિણીત યુગલો એકબીજા સાથે ક્વોલિટી ટાઈમ વિતાવી શકે છે. સરકારી ક્ષેત્રમાં તમને લાભ મળશે. પિતા અને વડીલો તરફથી લાભ થશે. વેપારી માટે સમય શુભ રહેશે. તમને ઓર્ગેઝમ માણવાની તક પણ મળશે. પ્રેમ વિશેની વાત કરીએ તો લવ લાઈફ વિશેની ઘણી ગેરસમજો દૂર થશે. સંબંધો મધુર બનશે. કારકિર્દી અંગે વાત કરી હતી, વિદ્યાર્થીઓ સખત મહેનત દ્વારા સારી સફળતા મેળવી શકે છે. સ્વાસ્થ્ય સંબંધિત વિશે વાત કરીએ તો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરશે. તમારી ખાનપાન અને જીવનશૈલીને સંતુલિત રાખો. વૃષભ રાશિની વાત કરીએ તો સ્ત્રી મિત્રના સહયોગથી તમને લાભ થશે. તમારા વિચારોનું સન્માન કરવામાં આવશે. તમારા માટે સલાહ છે કે તમે બીજા પર આંધળો વિશ્વાસ ન કરો, નહીં તો તમને નુકસાન થઈ શકે છે. કોઈ રસપ્રદ વ્યક્તિ સાથે મુલાકાત થવાની પ્રબળ સંભાવના છે. વેપારમાં પણ વધારો થશે. અચાનક ધનલાભ થવાની સંભાવના છે. સપ્તાહના અંતિમ તબક્કામાં તમારી પાસે વધુ આધ્યાત્મિકતા રહેશે. પ્રેમ વિશેની વાત કરીએ તો જીવનસાથી સાથે જૂના વિવાદો સમાપ્ત થશે. નવા સંબંધોની શરૂઆત થશે. કરિયર અંગેની વાત કરીએ તો નોકરી અને કરિયરના ક્ષેત્રમાં તમને અણધારી તકો મળી શકે છે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો આ અઠવાડિયે તમારે તમારા સ્વાસ્થ્ય અને આરામનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. મિથુન રાશિની વાત કરીએ તો આ અઠવાડિયે તમે તમારી ક્ષમતા કરતાં વધારે કામ કરશો. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમારું વર્તન સાનુકૂળ રહેશે. વૈવાહિક અને વ્યવસાયિક જીવન વચ્ચે સારું સંતુલન જાળવી શકશો. આ અઠવાડિયે જીવનમાં ઉતાર ચઢાવ આવશે. કોઈ શુભ પ્રસંગે કોઈ સંબંધીના ઘરે જવાની સંભાવના બની શકે છે. સપ્તાહની શરૂઆતમાં વ્યવસાય અથવા કારકિર્દી અંગે અનુકૂળતા રહેશે. પ્રેમ વિશેની વાત કરીએ તો તમારા પાર્ટનરની લાગણીઓને સમજો અને તેને તેની પસંદગીની ભેટ આપો.
તમારા સંબંધો વધુ મજબૂત બનશે. કારકિર્દી અંગેની વાત કરીએ તો નોકરિયાત લોકોને તેમના સાથીદારોનો સહયોગ મળશે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો સપ્તાહના અંતિમ તબક્કામાં સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ થવાની સંભાવના છે. કર્ક રાશિની વાત કરીએ તો આ અઠવાડિયે વધુ મહેનત કરશો તો સફળતા મળશે. નોકરી કરતા લોકોને તેમના કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. રિયલ એસ્ટેટ સંબંધિત રોકાણ તમને સારો નફો આપશે. ઘરમાં કેટલાક ફેરફારો તમને ખૂબ જ ભાવુક બનાવી શકે છે. તમે તમારા વધેલા આત્મવિશ્વાસનો અનુભવ કરશો. તમારા કામની પ્રશંસા થશે. પ્રેમ વિશેની વાત કરીએ તો રોમાંસના દૃષ્ટિકોણથી તમે આ અઠવાડિયે એકલતા અનુભવી શકો છો. કરિયર અંગેની વાત કરીએ તો આ અઠવાડિયે તમે આત્મવિશ્વાસ અને એકાગ્રતા સાથે તમારું કાર્ય પૂર્ણ કરી શકશો. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવાની જરૂર છે. સિંહ રાશિની વાત કરીએ તો આ અઠવાડિયે પારિવારિક સુખમાં ઘટાડો થવાની સંભાવના છે. તમારે તમારા વર્તુળમાંથી બહાર નીકળીને ઉચ્ચ સ્થાનો પર હોય તેવા લોકો સાથે વાર્તાલાપ કરવાની જરૂર છે. નોકરી કે વ્યવસાય સાથે જોડાયેલી કોઈ બાબતને લઈને તમે ટેન્શનમાં રહેશો. ભાઈઓ સાથે વિવાદ થઈ શકે છે. વ્યવસાયિક કાર્યોમાં સરકારની દખલગીરી વધશે. સામાન્ય કરતાં વધુ ખર્ચ થશે. પ્રેમ વિશેની વાત કરીએ તો પ્રેમ જીવન માટે સમય અનુકૂળ છે. જીવનસાથી સાથે કોઈ મુદ્દા પર વિવાદ પણ થઈ શકે છે. કરિયર અંગેની વાત કરીએ તો સિંહ રાશિના લોકોને આ સપ્તાહ નવી નોકરી મળી શકે છે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો સ્વાસ્થ્યની અવગણના કરવી મોંઘી પડી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના લોકો આ અઠવાડિયે સફળતાના નવા રેકોર્ડ બનાવશે. કોઈની સાથે ફ્લર્ટ કરવાનું ટાળો. ઓફિસમાં સ્નેહનું વાતાવરણ રહેશે. પરિવારમાં તમારા બાળકો તરફથી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. નોકરીમાં પૂરતું ધ્યાન આપી શકશો. સરકારી કામ સરળતાથી પૂર્ણ થશે. નવા કાર્ય માટે સપ્તાહ શુભ રહેશે. રોકાણ માટે પણ સમય સારો રહેશે. પ્રેમ વિશેની વાત કરીએ તો આ સપ્તાહ પ્રેમ સંબંધોમાં તણાવ આવી શકે છે. કારકિર્દી અંગેની વાત કરીએ તો શૈક્ષણિક સ્પર્ધાના ક્ષેત્રમાં કરેલી મહેનત ફળીભૂત થશે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો કન્યા રાશિના લોકોનું સ્વાસ્થ્ય આ સપ્તાહ સામાન્ય રહેશે.
તુલા રાશિની વાત કરીએ તો તમારી બધી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થશે. ભાગીદારો તમારી યોજનાઓ અને વ્યવસાયિક વિચારોને લઈને ઉત્સાહિત રહેશે. ભાગ્યના સહયોગથી તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. કોઈ પણ પ્રકારની નકારાત્મક માનસિકતા ન રાખો. વિદ્યાર્થીઓને અભ્યાસમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે. સપ્તાહની શરૂઆતમાં તમે ક્યાંક બહાર ફરવા જઈ શકો છો. પ્રેમ વિશેની વાત કરીએ તો તમારા જીવનસાથી સાથે પ્રેમથી વર્તે. દલીલો ટાળો. કરિયર અંગેની વાત કરીએ તો તમે ઉચ્ચ અધિકારીઓ અથવા સરકાર તરફથી સહયોગ મેળવવામાં સફળ રહેશો. સ્વાસ્થ્ય વિશેની વાત કરીએ તો જંક ફૂડ તમને બીમાર કરી શકે છે. સારા સ્વાસ્થ્ય માટે કેટલીક કસરત જરૂરી રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આ અઠવાડિયે તમે કંઈ ખાસ કર્યા વિના સરળતાથી લોકોનું ધ્યાન આકર્ષિત કરી શકશો. વિદ્યાર્થીઓ માટે સમય સારો છે. વેપારના વિસ્તરણ માટે યોજનાઓ બની શકે છે. ખર્ચ પર નિયંત્રણ રાખો. ચીડ અને ગુસ્સાની લાગણીને તમારા પર હાવી ન થવા દો. પ્રિયજનની મુલાકાત આનંદદાયક રહેશે. સંતાન પક્ષ તરફથી તમને સારા સમાચાર મળશે. પ્રેમ સંબંધિતની વાત કરીએ તો પ્રેમ સંબંધોને લઈને મનમાં અસુરક્ષાની લાગણી રહી શકે છે. કરિયર અંગેની વાત કરીએ તો નોકરી કરતા લોકોના પગારમાં વધારો થઈ શકે છે. સ્વાસ્થ્ય સંબંધિતની વાત કરીએ તો તમને તમારા સ્વાસ્થ્યને લગતી ફરિયાદો હશે. ડોક્ટરની સલાહ લેવામાં અચકાશો નહીં. ધન રાશિની વાત કરીએ તો આ સપ્તાહ સરકારી કામકાજમાં સફળતા મળશે. ભવિષ્યની યોજનાઓ અમલમાં આવશે અને સફળતા મળશે. તમે તમારા પરિવાર સાથે ઘરે સારો સમય પસાર કરશો. નોકરિયાત લોકોને ફાયદો થશે. પ્રવાસની શક્યતાઓ છે. ઓફિસમાં કોઈ તમને કોઈ સારી વાત અથવા સમાચાર આપી શકે છે. કાર્યોની યાદી બનાવશે. વેપારમાં નફાનું પ્રમાણ વધશે. નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. પ્રેમ વિશેની વાત કરીએ તો જો તમે તમારા જીવનસાથી માટે સમય કાઢો છો અને તેને સમય આપો છો, તો તમારું લગ્ન જીવન વધુ સારું બનશે. કારકિર્દી અંગેની વાત કરીએ તો શૈક્ષણિક સ્પર્ધાના ક્ષેત્રમાં ચાલી રહેલા પ્રયાસો ફળ આપશે.
સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો તમે સક્રિય અનુભવ કરશો. થાક નહીં લાગે. મકર રાશિની વાત કરીએ તો પારિવારિક અને વ્યવસાયિક બાબતોમાં પ્રગતિ થશે. તમને અચાનક ધનલાભ થઈ શકે છે. આ સપ્તાહ એવી વસ્તુઓ ખરીદવા માટે સારું છે જેની કિંમત ભવિષ્યમાં વધી શકે છે. ઘરેલું જીવન શાંતિપૂર્ણ અને સુખી રહેશે. પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે. સરકાર તરફથી સહયોગ મળશે. નવા કાર્યની શરૂઆત કરવા માટે આ સપ્તાહ બહુ અનુકૂળ નથી. પ્રેમ સંબંધિતની વાત કરીએ તો તમારા પ્રેમ સંબંધમાં કોઈ તિરાડ પેદા કરવાનો પ્રયાસ કરશે, તેથી સાવચેત રહો. કરિયર અંગેની વાત કરીએ તો કાર્યસ્થળ પર ચાલી રહેલા કોઈપણ જૂના વિવાદનો આ સપ્તાહમાં ઉકેલ આવી જશે. સ્વાસ્થ્યને લઈને વાત કરીએ તો તમારા સ્વાસ્થ્યની ખૂબ કાળજી લેવાની જરૂર છે. કુંભ રાશિની વાત કરીએ તો અધૂરા કામ આ સપ્તાહે પૂરા થશે. મુસાફરી કરતા પહેલા તમારા વાહનને સારી રીતે તપાસો, અન્યથા તમને રસ્તામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આ અઠવાડિયે તમને ચારે બાજુથી સારા સમાચાર મળશે. તમને મોટો કોન્ટ્રાક્ટ મળી શકે છે. વેપારમાં લાભ થશે. નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. તમને ઘણા રસપ્રદ આમંત્રણો મળશે અને તમને આશ્ચર્યજનક ભેટ પણ મળી શકે છે. પ્રેમ સંબંધિતની વાત કરીએ તો તમારા જીવનસાથી સાથે મતભેદ થવાની સંભાવના છે. કરિયર અંગેની વાત કરીએ તો વેપારમાં લાભ થશે. રોકાણની યોજના બનાવી શકો છો. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો સ્વાસ્થ્ય નબળું પડી શકે છે. તમારા આહારમાં સંતુલન રાખો અને ચેપથી બચો. મીન રાશિની વાત કરીએ તો સપ્તાહની શરૂઆત તમારા માટે સારી રહેશે. રાજકીય મહત્વાકાંક્ષાઓ પૂર્ણ થશે. આ અઠવાડિયે ભાગ્ય તમારી સાથે છે. તમે જે પણ કામમાં હાથ લગાડશો તેમાં સફળતા મળશે. તમારી વાણી પર ધીરજ રાખો. થોડો ગુસ્સો તમારા કામને બગાડી શકે છે. ધીરજ રાખો, કારણ કે તમારી શાણપણ અને પ્રયત્નો તમને ચોક્કસપણે સફળતા અપાવશે. ઓફિસમાં કામના બોજને કારણે તમે થાક અનુભવી શકો છો. પ્રેમ વિશેની વાત કરીએ તો જીવનમાં પ્રથમ સાચો પ્રેમ મેળવવા માટે વિશેષ તકો સર્જાઈ રહી છે. કરિયર અંગેની વાત કરીએ તો ધંધાકીય આયોજન ફળદાયી રહેશે. આજીવિકાના ક્ષેત્રમાં પ્રગતિ થશે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો તમે આ અઠવાડિયે માનસિક હતાશાનો શિકાર બની શકો છો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.